કેમ છો બાળકો? મજામાં? તો બાળકો, આજે પ્રકરણ ત્રણ સંખ્યા સાથે રમત આપણે સમજીશું. તો આપણે એનો સામાન્ય પરિચય મેળવીએ બાળકો. ચલો તો જોઈએ. તો પહેલાં શું છે કે અવયવ છે. અવયવ એટલે શું? કે આપેલ સંખ્યાને તમે જે સંખ્યા વડે નિશેષ ભાગી શકો તો તેને તે સંખ્યાનો અવયવ કહે. દાખલા કે આપણે કોઈ સંખ્યા લઈ લીધી કે ચાર સંખ્યા લઈ લીધી, બરાબર? તો ચારને કઈ કઈ સંખ્યા વડે ભગાય? તો એક વડે ભગાય, એક ચોક ચાર. શેષ શું આવી જોઈએ? શૂન્ય આવી જોઈએ. તો એક વડે ભગાય તો ચારનો એ અવયવ કયો થયો? એક. ચલો, ચારને બીજી કઈ સંખ્યા વડે ભગાય? તો બે વડે ભગાય, બે દુ ચાર, અને શેષ શું મળી? શૂન્ય, એટલે નિશેષ કહેવાય. તો બે વડે ભગી શકાયો, તો બે વડે ભગી શકાય તો બે બી શું થયો? ચારનો અવયવ. પછી આપણે બીજી કઈ સંખ્યા વડે ભગાય ચારને? ચાર વડે, તો ચાર એકા ચાર, શેષ શૂન્ય મળી. તો ચાર વડે પણ નિશેષ ભાગી શક્યા, તો ચારનો અવયવ કયો થયો? ચાર. તો ચારના ત્રણ અવયવ થાય, એક, બે અને ચાર. તો અવયવ એટલે શું? આપેલ સંખ્યાને તમે જે સંખ્યા વડે નિશેષ ભાગી શકો, બરાબર, તો તેને તે સંખ્યાના શું કહેવાય? અવયવ, બરાબર. આ તો આપણે નિશેષ ભાગી શકાય. બીજી શું છે? આપણે ઘડિયાળની રીતે પણ શોધી શકીએ, બરાબર. તો ઘડિયાળની રીતે શોધવું હોય તો ચાર કયા ઘડિયામાં આવે છે? તો એક ચોક ચાર થાય, બે દુ ચાર થાય અને ચાર એકા ચાર થાય. તો ચારના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે અને એકના ઘડિયામાં ચાર આવે છે, એટલે ચારના અવયવ થાય એક, બે અને ચાર. એવી રીતે બારના અવયવો શોધવા હોય તો બાર કયા કયા ઘડિયામાં આવે? તો બાર એકા બાર થાય, તો એક અને બાર બંનેમાં આવે ઘડિયામાં. પછી બે છંગ બાર થાય તો બેના ઘડિયામાં આવે. ત્રણ ચોક બાર થાય તો ત્રણના ઘડિયામાં બાર આવે. ચાર તારી બાર એટલે ચારના ઘડિયામાં આવે બાર. છ દુ બાર એટલે છના ઘડિયામાં બાર આવે અને બાર એકા બાર, તો બધા ઘડિયામાં બાર આવે છે, બરાબર. એટલે બારના અવયવ કયા થાય? એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. તો આ રીતે પણ આપણે શોધી શકીએ, બરાબર. ખ્યાલ આવી ગયો બાળકો? ચલો એના પછીની વ્યાખ્યા જોઈએ, અવયવી. તો આપેલ સંખ્યાના ગુણકમાં જે જવાબ આવે તેને તેના અવયવી કહી કહેવાય. મતલબ કોઈ પણ સંખ્યા હોય આપણે કોઈ બીજી સંખ્યા સાથે ગુણીએ અને જે જવાબ મળે તો એને શું કહેવાય? એના અવયવી. જેમ કે ચાર છે, ચારને આપણે બે વડે ગુણીએ તો ચાર દુ આઠ, જવાબ શું મળ્યો? આઠ. તો ચારનો અવયવી કયો આવ્યો? આઠ. ચારને ત્રણ સાથે ગુણીએ, બરાબર, તો ચાર તારી બાર, જવાબ શું આવ્યો? બાર. તો ચારનો બીજો અવયવ કઈ અવયવી કયો છે? બાર છે, બરાબર. તો આપેલ સંખ્યાના ગુણકમાં જે જવાબ મળે એને શું કહેવાય? એના અવયવી.
બીજી ભાષામાં સમજીએ તો શું કહેવાય? આપેલ સંખ્યાનો ઘડિયો લખતા જે જવાબ આવે એને એના અવયવી કહેવાય. મતલબ કોઈ પણ સંખ્યાનો ઘડિયો લખીએ તો આપણે એનું શું કહેવાય? એના અવયવી. જેમ કે ચારના અવયવી કેવો થાય? ચાર એકા ચાર, ચાર દો આઠ, ચાર તારી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, ચાર નવા છત્રીસ અને ચાર દાન ચાલીસ. તો આ શું થયા? ચારના અવયવી. અવયવ નહીં, અવયવી. બરાબર? અવયવી એટલે શું? યાદ રાખવું, ટૂંકમાં એનો ઘડિયો. એ રીતે આઠના અવયવી છે, બરાબર? એ રીતે આપણે આઠનો ઘડિયો લખી શકીએ, તો આપણે આઠના અવયવી મળે. ચલો ખાસ, તો અવયવી એ શું છે? એ તેના અવયવનો ગુણાકાર છે, બરાબર? તો અવયવનો ગુણાકાર કરીએ તો શું મળે આપણને? અવયવી. એક એ દરેક સંખ્યાનો અવયવ છે. કોઈ પણ સંખ્યાનો અવયવ એક તો હોય. તો જો આપણે આગળ જોયા હતા, ચારના અવયવ શોધ્યા હતા એમાં પણ એક આવતો હતો અને બારના અવયવ શોધ્યા એમાં પણ એક આવતો હતો, તો બંનેમાં એક આવતો હતો. એટલે દરેક સંખ્યા દરેક સંખ્યાના અવયવમાં એક તો હોય જ. તો એક એ શું છે? દરેક સંખ્યાનો અવયવ છે બાળકો, બરાબર? એવી રીતે બીજું શોધીએ આપણે, આગળ જોઈએ બાળકો, કે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે, બરાબર? દરેક સંખ્યા શું છે? પોતે પોતાનો અવયવ છે. તો આગળ જોઈએ અવયવમાં, તો ચારનો અવયવ ચાર છે, તો હા છે. બારનો અવયવ બાર છે, તો છે. મતલબ દરેક સંખ્યા એ પોતાનો અવયવ તો હોય જ, બરાબર? તો આ બી યાદ રાખવાનું છે. તો દરેક સંખ્યા શું છે? પોતે પોતાનો અવયવ છે અને એક એ દરેક સંખ્યાનો અવયવ હોય જ. ચલો હવે આગળ જોઈએ. પછી જોઈએ, દરેક સંખ્યાનો અવયવ એ તે સંખ્યાનો ભાજક છે. મતલબ કોઈ પણ સંખ્યાનો અવયવ હોય એને શું કરે? ભાગી શકીએ ને આપણે. ચારના અવયવ જોયા તો ચારના અવયવ કયા આવતા હતા? એક, બે અને ચાર આવતા હતા. તો ચારને જે છે એક વડે પણ ભાગી શકાય, ચારને બે વડે પણ ભાગી શકાય અને ચારને ચાર વડે પણ ભાગી શકાય. એટલે જ કહી શકીએ દરેક સંખ્યાનો અવયવ શું છે? એ સંખ્યાનો ભાજક છે, એના વડે ભાગી શકાય છે. એટલે શું છે? ભાજક છે. ચલો હવે આગળ, દરેક અવયવ આપેલ સંખ્યા કરતા નાનો અવયવ અથવા તેના બરાબર હોય છે. મતલબ કોઈ પણ સંખ્યાના અવયવ શોધી એ શું હોય? મોટામાં મોટો એ સંખ્યા જેટલો હોય અથવા એના કરતા નાનો હોય, એના કરતા વધારે તો ના જ હોય. દરેક સંખ્યાના અવયવ શું હોય? એ સંખ્યા જેટલા હોય અથવા એના કરતા નાના હોય છે. ચલો આ વાત ખબર પડી, સમજાયું? ચલો આગળ, આપેલ સંખ્યાના અવયવોની સંખ્યા મર્યાદિત હોય છે. એટલે આપણે ગણી શકીએ, બરાબર? અવયવોની સંખ્યા હંમેશા કેટલી હોય? ગણી શકાય એટલી મર્યાદિત હોય, બરાબર? તો અવયવોની સંખ્યા કેવી હોય છે? મર્યાદિત હોય છે, બરાબર? ચલો આગળ, દરેક સંખ્યાના અવયવી તે સંખ્યા કરતા વધારે અથવા તેના બરાબર હોય. તો અવયવી શું હોય?
અસંખ્ય હોય છે, બરાબર? જેટલા આપણે ગુણીએ એટલા મળી શકીએ, બરાબર? ચારને સો વડે ગુણીએ તો એનો સોમો અવયવી મળી જાય, બરાબર? ચારને સો વડે ગુણીએ તો ચારસો થઈ જાય. તો આ કયો નંબરનો અવયવી થઈ જાય? સો નંબરનો. ચારને એક હજાર વડે ગુણીએ તો ચાર હજાર થઈ જાય, બરાબર? આ રીતે આપણે અસંખ્ય અવયવ અવયવી મળે, બરાબર? તો દરેક સંખ્યાના અવયવની સંખ્યા તેના કરતા વધારે પણ હોય અથવા તેના બરાબર પણ હોઈ શકે છે. ચલો, આપેલ સંખ્યાના અવયવોની સંખ્યા શું હોય? અનંત હોય છે, ઇન્ફાઇનાઇટ હોય છે અવયવોની સંખ્યા. ચલો, દરેક સંખ્યા એ પોતે પોતાનો એક અવયવી છે. દરેક સંખ્યા શું છે? પોતે પોતાનો એક અવયવી છે. જેમ કે ચારના અવયવી શોધીએ તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તારી બાર અને આગળ જતા જઈશું તો દરેક સંખ્યા શું છે? પોતાનો અવયવી થયો ને? ચારે પોતાનો અવયવી થયો. ચારનો અવયવ પહેલો અવયવી કયો છે? ચાર જ છે ને? એટલે દરેક સંખ્યા શું છે? પોતાનો અવયવી છે. સમજાઈ ગયું બાળકો? ચલો, એના પછી છે અવિભાજ્ય સંખ્યા. શું છે? અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા એટલે શું? જેના માત્ર કેટલા અવયવ હોય? ફક્ત બે જ અવયવ હોય. ફક્ત કેટલા હોય? બે જ અવયવ. અને કયા કયા? એક તો એક હોય અને બીજું શું હોય? સંખ્યા પોતે, બરાબર? કયા બે અવયવ હોય? એક તો એક હોય અને બીજું સંખ્યા પોતે. જેમ કે પાંચના અવયવ બે જ છે, એક અને પાંચ. પાંચ કયા ઘડિયામાં આવે? એકના ઘડિયામાં આવે અને પાંચના ઘડિયામાં આવે, બે જ ઘડિયામાં આવે. એટલે પાંચના અવયવ કયા થાય? એક અને પાંચ. તો આના બે જ અવયવ છે, એક તો એક અને બીજું શું? જે સંખ્યા લીધી એ. એટલે પાંચ કેવો થયો? અવિભાજ્ય સંખ્યા. એવી રીતે સાતના અવયવ શોધીએ તો સાત બે જ ઘડિયામાં આવે, એકના ઘડિયામાં આવે અને સાતના ઘડિયામાં, બરાબર? તો સાત પણ કેવો થયો? અવિભાજ્ય સંખ્યા. કેમ? કારણ કે એનો બે જ અવયવ છે, એક તો એક અને બીજું સંખ્યા પોતે, એટલે કે સાત. તો જે સંખ્યાના બે જ અવયવ હોય એટલે કે એક અને સંખ્યા પોતે, તેને શું કહેવાય? અવિભાજ્ય સંખ્યાઓ. તો જો અહીંયા અવિભાજ્ય સંખ્યાઓ આપી છે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, બરાબર? આગળ આગળ અવિભાજ્ય સંખ્યાઓ આવે તો આ બધાના બબ્બે અવયવ છે, એક અને સંખ્યા પોતે, બરાબર? યાદ બી રાખવાનું છે, એક અને સંખ્યા પોતે, બરાબર? આ બે જ અવયવ હોવા જોઈએ તો જ તેને શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા. ચલો આગળ જોઈએ વિભાજ્ય સંખ્યાઓ, જેના અવયવ કેટલા હોય? બે કરતા વધારે હોય. અહીંયા કેટલા હતા? બે જ અવયવ હતા. હવે અહીંયા બે કરતા વધારે અવયવ હોય તો એને શું કહેવાય? વિભાજ્ય સંખ્યા. સમજાઈ ગયું? બે કરતા વધારે અવયવ હોય તો વિભાજ્ય, બે જ અવયવ હોય તો એને અવિભાજ્ય સંખ્યા કહેવાય અને બે કરતા વધારે હોય તો એને વિભાજ્ય સંખ્યા કહેવાય. તો જો ચારના અવયવ કેટલા છે? એક, બે અને ત્રણ અવયવો છે, બે કરતા વધી ગયા ને, ચારના ત્રણ અવયવ થાય, એક, બે અને ત્રણ, એટલે ચાર કેવા થઈ ગઈ? વિભાજ્ય સંખ્યા. એવી રીતે આપણે બાર સુધીથી આગળ જોયા હતા ને બારના અવયવો, તો બારના પણ ઘણા બધા અવયવો હતા, તો બાર પણ કેવા થઈ ગઈ? વિભાજ્ય સંખ્યા. બરાબર? તો આ બધી સંખ્યાના ઘણા બધા અવયવો છે, બે કરતા વધારે અવયવો છે, એટલે આ બધી સંખ્યા કેવી થઈ ગઈ? વિભાજ્ય. જેમ કે ચાર, છ, આઠ, નવ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, બધી સંખ્યા કેવી થઈ? વિભાજ્ય સંખ્યા. ચલો હવે આગળ જોઈએ. ચલો આગળ કયું છે? બેકી સંખ્યાઓ એટલે કે યુગ્મ સંખ્યાઓનું બીજું નામ શું છે? યુગ્મ સંખ્યાઓ અથવા બેકી સંખ્યાઓ. તો એની વ્યાખ્યા શું છે? જે સંખ્યાને આપણે કેટલા વડે ભાગી શકાય? બે વડે નિશેષ ભાગી શકાય. જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તો એને શું કહેવાય? બેકી સંખ્યા. બરાબર? જેમ કે દાખલા તરીકે છ છે, છ ને બે વડે ભગાય તો બે તારી છ, છ ને નિશેષ ભાગી શકાય, શેષ શું હોય? શૂન્ય. બરાબર? એટલા માટે બે વડે નિશેષ ભાગી શકાય છે, તો છ કેવી થઈ ગઈ? બેકી સંખ્યા છે ને? બરાબર? એવી રીતે દસ ને બે વડે ભાગીએ તો બે પંચા દસ, શેષ શૂન્ય મળે છે. બરાબર? બે વડે ભાગી શકાય છે તો દસ કેવી થઈ ગઈ? બેકી સંખ્યા. બરાબર? અથવા બીજી વ્યાખ્યા છે, જે સંખ્યાનો એકમનો અંક કયો હોવો જોઈએ? જીરો, બે, ચાર, છ કે આઠ હોય. જે સંખ્યાનો એકમનો અંક, બરાબર, જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો એને કેવી કેવી સંખ્યા કહેવાય? બેકી સંખ્યા કહેવાય અથવા યુગ્મ સંખ્યા. જો એકમનો અંક અહીંયા કયો છે? બે છે, અહીંયા ચાર છે, છ છે, આઠ, અને એકમનો અંક કયો છે? શૂન્ય. આમાં પણ એકમનો અંક કયો છે? બે છે, આમાં ચાર છે, આમાં છ છે, આઠ. જે સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય એને બેકી સંખ્યા કહેવાય અથવા જેને બે વડે ભાગી શકાય એને બેકી સંખ્યા કહેવાય. ચલો એકી સંખ્યા તો જેને બે વડે ભાગી શકાય નહીં, જે સંખ્યાને બે વડે નિશેષ ના ભાગી શકાય એને શું કહેવાય? એકી સંખ્યા અથવા અયુગ્મ સંખ્યાઓ. અથવા બીજી વ્યાખ્યા કહીએ, જે સંખ્યાનો એકમનો અંક કયો હોવો જોઈએ? એક, ત્રણ, પાંચ, સાત અથવા નવ હોવો જોઈએ. બરાબર? જે સંખ્યાનો એકમનો અંક કયો હોવો જોઈએ? એક, ત્રણ, પાંચ, સાત અને નવ હોય તો એવી સંખ્યાને શું કહેવાય? એકી સંખ્યા. અથવા બીજી વ્યાખ્યા બી અહીંયા છે, જે સંખ્યાને બે વડે ભાગી શકાય નહીં તો એને શું કહેવાય? એકી સંખ્યા. જેમ કે જેમ નવ લઈએ આપણે, નવ ને બે વડે ભગાઈએ તો બે ચોક આઠ, અહીંયા શેષ વધી ને શેષ જીરો મળે તો જ એને ભાગી શકાય એવું કહેવાય, નિશેષ ભાગી શકાય. અહીંયા શેષ વધે છે એટલે નિશેષ ભાગી શકાતું નથી, એટલે નવ કેવી થઈ ગઈ? એકી સંખ્યા. તો જો અહીંયા એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર, પંદર, સત્તર, ઓગણીસ એ બધી કેવી સંખ્યા છે? એકી સંખ્યા છે. અને એમનો એકમનો અંક કયો છે? જો અહીંયા એક, ત્રણ, પાંચ, સાત અને નવ એ બધાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત, નવ છે, એટલા માટે એ બધી કેવી થઈ? એકી સંખ્યા. ચલો આગળ, સમજાઈ ગયું બંને વ્યાખ્યા? બહુ જ અગત્યની વ્યાખ્યા છે મિત્રો, યાદ કરી લેજો. ચલો, બે એવી સંખ્યા છે જે બેકી છે અને કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે, બરાબર? બેકી અવિભાજ્ય સંખ્યા માત્ર એક જ એવી છે જે બેકી સંખ્યા છે અને પાછી કેવી છે? અવિભાજ્ય. કઈ સંખ્યા છે? બે. બે એક જ એવી માત્ર સંખ્યા છે જે બેકી પણ છે અને અવિભાજ્ય સંખ્યા. બીજી એવી કોઈ સંખ્યા નથી જે બેકી હોય અને અવિભાજ્ય હોય. ચલો, બે સિવાયની બધી જ અવિભાજ્ય સંખ્યાઓ કેવી હોય? એકી સંખ્યા હોય. તમને કીધું ને, બે જેવી એક સંખ્યા છે જે બેકી થઈને અવિભાજ્ય બને છે, બાકી બધી અવિભાજ્ય સંખ્યાઓ કેવી હોય? એકી સંખ્યા હોય છે. ચલો મિત્રો, આ સંખ્યા પરિચયનો આપણે પરિચય મેળવ્યો તો તમને વ્યાખ્યા સમજાઈ ગઈ હશે. જો તમને ના સમજાય હોય તો મિત્રો કમેન્ટ કરજો, અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો. Thank you.